હલો મિત્રો, તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો આપણે નવો નવો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો આપણે જઈ રહ્યા છીએ ગોરજ તરફ. અને આ છે અમારો નિકુલ. તો ચલો મિત્રો, આપણે મળીએ ગોરજ જઈને. ચલો નીકળીએ ગોરજ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ગોરજ. તો તમને ગોરજમાં મારા સસરાનું મકાન બતાવો અને માં બધે મળાવો. જોઈ લો, આ કંઈક નિકોલ હું તો છે. એ નિકોલ, ઓય. હા, એટલે આને તો હા સિવાય બીજું કંઈ આવડતું જ નથી. અને જોઈ લો, આ અમારા ચા બનાવે છે. જોઈ લો, ચા બનાવે છે. અને આ છે અમારા શાળાની સુડી નિશા. અને આ જો આ બેઠો છે ખાવા. અને દહીણું કરવાનું પણ ચાલુ છે. જોઈ લો, આ છે મારા ગઈડી સાસુમાં. અને આ છે બ્લોકનું ટ્રેક્ટર આવી ગયું છે. મારા સસરાને બ્લોક મંજૂર થયા છે, તો બ્લોક નાખવાનું ચાલુ છે. તો ટ્રેક્ટર ખૂંચાણું છે, જોઈ લો. અને આ છે અમારી સાળી. જોઈ લો, ટ્રેક્ટર ખૂંચાણું છે એટલે આને બ્લોક ઉતારે છે. બ્લોક અહીંથી વેહીને ત્યાં લઈ જાય છે. જોઈ લો, જોઈ લો, કંઈક આવી રીતનું છે મારા સસરાનું મકાન. તો મકાન કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો. જોઈ લો, આ તો નાના છોકરા કુર્તા મંડ્યો છે અમારો નિકુલ. જોઈ લો, જોઈ લો. જોઈ લો, આ છે અમારા સસરાનું મકાન અને આ છે દ્વારકાધીશ રણછોડરાય. તો હલો મિત્રો, તો આપણે ગોરજ ઘરેથી બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. બસ સ્ટેન્ડે લક્ષ્મી પાવભાજી સેન્ટર છે, ત્યાં આપણે પાવભાજી ખાવા આવ્યા છીએ. આપણને લાગી દીધું એટલે પાવભાજી ખાવા આવ્યા છીએ. એટલે પાવભાજી ખાઈ લઈએ. પાવભાજી આવે એટલે ઓર્ડર આપી દીધો છે. ચલો મળીએ આગળ.
ફાઇનલી મિત્રો, આપણે ગોરખથી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પાછું ચાલુ કર્યું છે. તો આપણા ઘરે મહેમાન આવ્યા છે, તમે જુઓ. આ છે મારા કાકા. કેવું છે પરીન કાકા? જય માતાજી. અને આ છે મારા બાપાના બોન, આ છે મારા દાદીમાં, આ છે મારા ઘરના, આ છે મારા કાચી અને આ છે મારી બેન. જોઈ લો, મારા પરિંગાકાની ખબર કાઢવા આવ્યા છે. અને ત્યાં જોડે બાજુના ક્ષેત્રમાં કટર હાર્વેસ્ટર ચાલી રહ્યું છે. ડાંગર તો બગડી જાય છે, વળીને ઉગી જાય છે, પણ તો જે હાથમાં આવ્યું એ જોઈ લો. જે હાથમાં આવ્યું વળી, કારણ કે બધે આડી પડીને ઉગી જાય છે પાછી. જોઈ લો, કટર ચાલુ છે. આ બધે જો ઉગી ગઈ છે બધે, જોઈ લો. અને છે મારો ભાઈ બેઠો બેઠો જુએ છે ડાંગર. જુઓ, ફાઇનલી કટર ચાલી રહ્યું છે આપણામાં. જોઈ લો. અને આ છે. તો મિત્રો, આ બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં બન્યા રહો. અને આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.